ક્વિઝ મંક્સમાં આપનું સ્વાગત છે. પ્રખ્યાત કાલ્પનિક પાત્રો પર 50 પ્રશ્નો માટે તૈયાર રહો. આનંદમાં જોડાઓ, લાઇક અને સ બ વે સ વે. પેડિંગ્ટન બેરને શું ખાવું ગમે છે? મધ, મુરબ્બો અથવા બેરી? તે છે મુરબ્બો. ક્યુરિયસ જ્યોર્જ કયું પ્રાણી છે? કૂતરો, વાંદરો અથવા બિલાડી? વાંદરો, એકદમ સાચું. સ્પંજબોબ સ્ક્વેરપેન્ટ્સ ક્યાં રહે છે? અનાનસ, ગુફા અથવા મહેલ? શું તમે ધાર્યું હતું? તે છે અનાનસ. કયો છોકરો જંગલમાં રહે છે? મોગલી, ટાર્ઝન અથવા પીટર? મોગલી, અદ્ભુત. હેરી પોટર જાદુ માટે શું વાપરે છે? લાકડી, તલવાર અથવા ઢાલ? જવાબ લાકડી. કોણ સફેદ સસલાને એક છિદ્રમાં અનુસરે છે? ડોરોથી, વેન્ડી અથવા એલિસ? એલિસ, સરસ. કયું પાત્ર એક સ્માર્ટ ડિટેક્ટિવ છે? બેટમેન, હોમ્સ અથવા સુપરમેન? હોમ્સ, સરસ. એલ્સા પાસે કઈ જાદુઈ શક્તિ છે? આગ, બરફ અથવા ઉડાન? હા, તે બરફ હતું. વુડી કયા પ્રકારનું રમકડું છે? શેરીફ, કાઉબોય અથવા ઢીંગલી? કાઉબોય, તમે કરી બતાવ્યું.
બેટમેનને કોણ મદદ કરે છે? રોબિન, આલ્ફ્રેડ અથવા જોકર? રોબિન, ખૂબ સરસ. કઈ રાજકુમારીએ તેની કાચની ચપ્પલ ગુમાવી? સિન્ડ્રેલા, ઓરોરા અથવા એરિયલ? સાચો જવાબ સિન્ડ્રેલા. બઝ લાઇટયરનો કેચફ્રેઝ શું છે? અનંત સુધી ઉડાણ ભરવી અથવા સ્પેસ રેન્જર? અનંત સુધી કરી બતાવ્યું. શ્રેકનો રંગ શું છે? લીલો, વાદળી અથવા ભૂરો? જવાબ છે લીલો. મારિયો શેના પર કૂદકો મારે છે? સિક્કા, ગુંબા અથવા તારા? ગુંબા, સાચું. ડોરા તેની પીઠ પર શું પહેરે છે? થેલી, નકશો અથવા બેકપેક? તે છે બેકપેક. લાઇટનિંગ મેક્વીન કયા પ્રકારનું વાહન છે? વિમાન, કાર અથવા ટ્રક? સાચો જવાબ કાર. નિંજા ટર્ટલ્સ કયું ભોજન પસંદ કરે છે? પાસ્તા, પીઝા અથવા ટાકોઝ? શું તમે ધાર્યું હતું? તે છે પીઝા. ગ્રુના પીળા મદદગારો કોણ છે? એલિયન્સ, મિનિયન્સ અથવા રોબોટ્સ? મિનિયન્સ, કરી બતાવ્યું. સ્નૂપીના ડોગ હાઉસનો રંગ શું છે? વાદળી, લાલ અથવા પીળો? જવાબ છે લાલ.
પિકાચુ કયા પ્રકારનું પ્રાણી છે? પાણી, આગ અથવા ઇલેક્ટ્રિક? ઇલેક્ટ્રિક, બસ આ જ. કયો રોબોટ ઓટોબોટ્સનું નેતૃત્વ કરે છે? બંબલબી, ઓપ્ટિમસ અથવા મેગાટ્રોન? ઓપ્ટિમસ, સરસ. ગ્રિંચ શું ચોરવાનો પ્રયાસ કરે છે? રમકડા, કેન્ડી અથવા ભેટો? ભેટો, બસ આ જ. પુહને કયો ખોરાક ગમે છે? બેરી, મધ અથવા ડ્રાય ફ્રૂટ્સ? મધ, અદ્ભુત. કોણ મરમેડ રાજકુમારી છે? એરિયલ, બેલ અથવા જાસ્મિન? એરિયલ, તમે કરી બતાવ્યું. કયો છોકરો ઉડી શકે છે? પીટર પાન, પિનોકિયો અથવા રોબિન હુડ? તે છે પીટર પાન. સિમ્બા કયું પ્રાણી છે? રીંછ, સિંહ અથવા વરુ? સિંહ, અદ્ભુત. કયો જેડી માસ્ટર લીલો છે? ઓબીવાન, યોડા અથવા અનાકિન? જવાબ છે યોડા. ચોકલેટ ફેક્ટરી કોની છે? મિસ્ટર બીન, વિલી વોન્કા અથવા સાન્ટા? વિલી વોન્કા, સાચું. કયો વિશાળકાય સુપરહીરોને પ્રેમ કરે છે? સાયક્લોપ્સ, આયર્ન જાયન્ટ અથવા ગોલિયાથ?
શું તમે ધાર્યું હતું તે છે આયર્ન? પિનોકિયોના નાકનું શું થાય છે? લાંબુ થાય, રંગ બદલે અથવા પડી જાય? લાંબુ થાય, કરી બતાવ્યું. સ્કૂબી ડુ કયું પ્રાણી છે? કૂતરો, બિલાડી અથવા રીંછ? શું તમે ધાર્યું હતું તે છે કૂતરો? અલાદ્દીન કઈ વસ્તુ ઘસે છે? જાદુઈ વીંટી, જૂનો દીવો અથવા ચમકતો બોક્સ? જૂનો દીવો, સરસ. મુલનનો ડ્રેગન સાથી કોણ છે? મુશુ, સિસુ અથવા ટૂથલેસ? અને સાચો ઉત્તર છે મુશુ. કઈ રાજકુમારીને લાંબા સોનેરી વાળ છે? ઓરોરા, રાપુન્ઝેલ અથવા ટિયાના? રાપુન્ઝેલ, અદ્ભુત. નીમોના પિતાનું નામ શું છે? ડોરી, માર્લિન અથવા ગિલ? હા, તે માર્લિન હતું. કયું રેન્ડિયર સાન્ટાને ઉડવામાં મદદ કરે છે? ડાન્સર, બ્લિટ્ઝન અથવા રૂડોલ્ફ? રૂડોલ્ફ, તમે કરી બતાવ્યું. ઊંચી પટ્ટાવાળી ટોપી કોણ પહેરે છે? કૂતરો, બિલાડી અથવા ઉંદર? બિલાડી, સાચું. વૃક્ષો માટે કોણ બોલે છે? રીંછ, લોરેક્સ અથવા શિયાળ? શું તમે ધાર્યું હતું તે છે લોરેક્સ? ક્લિફોર્ડ કૂતરાનો રંગ શું છે? વાદળી, લાલ અથવા લીલો? લાલ. ખૂબ સરસ.
કયો ગધેડો અવારનવાર ઉદાસ અનુભવે છે? ઈયોર, ગધેડો અથવા ઘોડો? અને સાચો ઉત્તર છે ઈયોર. કયો છોકરો જંગલી વસ્તુઓની ભૂમિ પર જાય છે? ટોમ, મેક્સ અથવા સેમ? શું તમે ધાર્યું હતું? તે છે મેક્સ. કયા પ્રાણીઓ એ ત્રણ ઘરો બનાવ્યા? ભૂંડ, રીંછ અથવા વરુ? અને તે હતું ભૂંડ. કયો ખોરાક પોપાઈને મજબૂત બનાવે છે? પાલક કૂકીઝ અથવા સફરજન? પાલક, બસ આજ. કઈ બિલાડીને લાસાગ્ના ગમે છે? ફિલિક્સ, ગારફિલ્ડ અથવા ટોમ? ગારફિલ્ડ કરી બતાવ્યું. મેરી પોપિન્સને ઉડવામાં શું મદદ કરે છે? ઝાડુ, છત્રી અથવા પાંખો? અને સાચો ઉત્તર છે છત્રી. તમારો સ્કોર શું રહ્યો, નીચે જણાવો. CB subscribe કરવાનું ભૂલશો નહીં.